76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી વડાલીના વડગામડા ખાતે કરવામાં આવી. વડાલીના વડગામડા ખાતે તાલુકા કક્ષાનો 76મો પ્રજાસત્તાક પર્વ ધામધૂમપૂર્વક ઉજવાયો. 26 જાન્યુઆરી ગણતંત્ર દિવસ તે વડાલી તાલુકા મામલતદાર શ્રી ટી એન ચૌધરી સાહેબના હસ્તે ધ્વજવંદન કરાયું. ધ્વજવંદન બાદ રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું. 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલવાટિકાથી માંડીને નાના ભૂલકા અને મોટા બાળકો દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ નાટક પણ કરવામાં આવ્યું હતું. વડાલી તાલુકા મામલતદાર શ્રી ટી એન ચૌધરી સાહેબ દ્વારા સુંદર ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નિવૃત્ત માજી સૈનિકોનું પણ સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વિવિધ સરકારી ક્ષેત્રના અધિકારીઓને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, જીબીના કર્મચારી, હોમગાર્ડ યુનિટ વગેરેની મામલતદાર સાહેબ શ્રી દ્વારા સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. નાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા, તેમાં દાનવીરો દ્વારા દાનની વર્ષા કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વમાં વડાલી તાલુકા મામલતદાર અને વડાલી તાલુકા પંચાયત પ્રમુખ તેમજ 12 ગામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ વગેરે હાજર રહીને કાર્યક્રમને શોભાવ્યો હતો. અંતમાં મામલતદાર શ્રી ટી એન ચૌધરી સાહેબ અને પધારેલ મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરીને કાર્યક્રમની પૂર્ણ જાહેર કર્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે વડગામડા ગામના સરપંચ ભગવાનદાસ પટેલ તેમજ તાલુકા વહીવટી તંત્ર અને ગ્રામજનો દ્વારા ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રતિનિધિ Fazalbhai Memon, Sabarkantha. The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.